હા, તો આવી જાય.
હે?
ગોગા જેવો.
ભીખા, હવે તારે ટ્રેક્ટર થોડું જશે જ ઓરું કરવું પડશે. નહીં પોકી, લાંબો કરવો પડશે છે.
લાંબો કરી દો. આટી કાઢ ના, સીધો રાખો તો સટકે નહીં.
સેજ પાછો બી ટ્રેક્ટર નહીં આવે પાછું.
ના, ના, બરોબર.
જોજો ભાઈ, આંકડા ના હોય ને હાબજી પૈયા હરિયો હોય ને હાઈ દઈને જતો. હા, આગળ અંદર.
પિન કાઢે ને ભગત આજ.
પકડે છે?
નહીં પોકી.
ઓ ઓ, પોગી રે, પોગી.
પકડે.
કાંઠામાં.
આગા વિડીયો નહીં ઉતરે, મહેનત તો કરે.
હે બાબા.
પૂરા બાને એવું હલવા એને પડ્યા.
હા, બહુ ના કહેવાય યાર. બહુ કહેવાય ભીખા.
આમ આગળ આવું છું શું?
એમ પૂરો.
આમ જાય ને તો ઉલે આ આખું બેસી જાય ઉલા ઉઠી. એ તો પછી ફસી જાય.
તમે પાછું પાછું લાયા, તમે પાછું પાછું.
હા, કુછ નહીં હોય.
પાછું પાછું લાયા લાગે.
કરો નહીં.
ના ના, બહુ નહીં હલવાનો હજુ તો.
ઉને જ્યારે તો પાછું લાઈ લે હો.
ટોલાન પિન ચાં છે? ટોલાન પિન નહીં?
ટોલા બીજું છે ને?
હમ.
ટોલા પીન છે. કલતી પાધું છે?
કાલથી છે ને પાછો તમે ટોલાન પિન ડાયરેક્ટ કરી દઈએ.
ટોલન બિના જ વળી.
મેં ગોદા મેલ દે ને સુધી મથાવાનું.
એવું હે?
ઓવે.
મેં કીધું આ તો કહું.
બધું ફસાઈ.
કાફી છે. બરાબર પિન લીધા ભેગી ભેગી.
પિન તો આયા પછી પેટીમાં.
લેતા આવું ને.
ફોન બોલે ફોન. બોલો ગાળા.
હારે જ છે ને.
મોરે ઉતરી જાય ને જરા.
બસ બસ બસ. બસ ના તો કયો. એ ગાતે જાવ લો. દૂધ લેવા રાજી.
પિંચા ટોલન પિંચા જી. ટોલન પિન ખાવું હોય તો.
નાખવું.
એનો હું શું કરું?
આ તો વાપરી પાડવું.
અને આ ઉપરાંત.